જય માતાજી, જય શ્રી કૃષ્ણ. રેખા રાદડિયાના સ્નેહભર્યા નમસ્કાર. આપણે છીએ પણ આજે પણ સુરતમાં અને આજે આપણે સાંજે નીકળવાના છીએ. અને 3 દિવસ અમે બધા આખો પરિવાર સાથે રહ્યા, ખૂબ મસ્તી કરી, ખૂબ આનંદ કર્યો અને ખૂબ જ જલસા કર્યા. કા ગુલાબ, કેટલા વાગ્યા સુધી જાગતા આપણે?
3-4 વાગ્યા સુધી જાગતા બધા, મજા મજા.
2-3 કલાક માંડ હુતા કા, તોય મજા આવતી હે ને?
મજા આવી ગઈ આ હો.
ઘરે જવાનું મન નથી થતું ને? હાસુ બોલજે.
હવે તો ઘરે જવાનું મન થાય આ બધાને મૂકીને.
હે?
હવે પાછા ફરીને ક્યારે મળવી આપણે?
વનિતા બેન, અમે જઈએ છીએ, આવજો.
મને તો જો
વનિતા બેન, ગુલાબ પાણી આમ મૂકતા નથી આમ જોતો. જય માતાજી કે ટાટા કહીજો, ટાટા કહીજો.
બાપા ભાળી જાય પછી અમારી પાસે રે. ટાટા.
હાલ ટાટા, અમે જઈએ છીએ. જાનુબેન અહીંયા બેસી ગયા છે. Good morning.
Good morning.
હાલો, આવજો બેન, આવજો બેની, આવજો. કાગળ પતરા જો રોવા મળી, રોવા મળી.
લાવો લાવો
હાલો હવે જઈએ ગામડે. હાલો ભેરું ગામડે. એ ગુલાબ, હાલો ભેરું ગામડે, ગામડા જુએ છે તારી વાટ રે.
ગામડે જાવું.
આ એ લે, બેન તો રોવા માંડ્યા.
ઓય બેન પણ હાવ ઢીલા હો. રોવાનું હોય અહીંયા ને અહીંયા રોકાઈ જઈએ અમે. હે, અહીં રોકાઈ જઈએ, હવે રોકાઈ જઈએ અહીં.
બસ લ્યો, પાછા અહીંયા રહી, અહીંયા રહી જાય.
બધાને રોવડાવશે એવું કરશે આ બેન.
હે, બધાને રોવડાવશે.
બસ પણ હવે
બસ વનિતા બેન, મોટી બેન છે, એનું અહીંયા ભરાઈ ગયું છે, કારણ કે 3 દિવસ સાથે હતા, ખૂબ જ આનંદ કર્યો. મોટી બેને અમને ખૂબ જ હાંસવા છે. અને રાત્રે 3 વાગે એક ભાખરીનો પીંડો બનાવીને જે છોકરાઓને ભાખરીને એવું ખવડાવતા અને હેલ્થનું બહુ ધ્યાન રાખતા, એટલે બહારનું તો ખાવા જ ન દેતા, જે ખાવું હોય ને બધું ઘરે બનાવીને ખવડાવતા હતા. મોટી બેન રોવા મળી એટલે નાની બેન પણ અત્યારે રડે છે. નાની બેન તો અમારી બધા કરતા ઢીલી છે. હવે આપણે રાખવા પડશે આ બેને સાના.
અહીં મારી બોટલ છે હો.
હવે એ આ ભાણીઓ જોવે છે, હવે સાના રહ્યો.
મારે જોવું ક્યાંથી પાણી આવે?
આમ જો, સાના રહી જાવ કે માસીન કે સાના રહી જાવ.
હવે એ
જય શ્રી કૃષ્ણ.
હાલો, મહારાજને કઈ ઊભા થાવ, કાલના હુતા જવો,
કાલના હુતા છે,
ઊભા થાવ, જે જે કરો, જે જે કરો, જે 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 ઊભા થાવ, કે ઊભા થાવ.
હવાર પડી ગયું કે
હાલો
અલ્પેશ કે કાલના હુતા છે.
હાલો, ઢોલ વાગે છે? ક્યાં વાગે છે ઢોલ? ઢમ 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 ઢમ
હેરાન કરી ગઈ કરતા સારું.
બસ એ બસ.
હું આપું કાંઈ?
ગાડી ક્યાં છે?
જય શિવાજી મહારાજ. રોજ દર્શન કરવાના, એટલે એના જેવું આમ, હા, એના જેવું તેજ આવે આપણામાં, તેજસ્વી બનીએ.
તેજસ્વી બન્યું એમ.
હા, રોકાવું બાપા અહીંયા? કેમ તમે મૂંઝાઈને બેઠા છે?
હમ.
અહીં રોકાઈ જાવું સુરતમાં?
ના રે ના, મહેમાન બે દીના હોય પછી માવઠા કહેવાય.
તઈ
કે બાને સકલાનું બહુ છે ને, કે મમ્મી કે હાટું કે આ મોકલું છો, બહુ મસ્ત છે હો.
છે બાને તો બહુ જ સકલ્યાનું, રોજ બા રોટલીને ગોર કરી નાખ. અરે વાહ,
અચલ ઘર જેવું છે ને, અને ટીંગાડ દે બા ઓલા પણ હો, કેટલું મસ્ત છે ને.
હં,
જો
અરે વાહ.
આ લંડનથી મોકલ્યું છે.
ના, આપણા અને સકલાનો માળો આ લંડનથી આવ્યો છે.
બિલીએ બાંધવાનું છે આ બી.
અમારો ભાણિયો લંડન છે ને, લંડનથી મારા મમ્મી પપ્પા નાના નાની હાટું ગિફ્ટ મોકલી છે.
નાના નાની હાટું મોકલ્યું.
જો, કારણ કે એને પશુ પક્ષીનું બહુ જ, એટલે મારા મમ્મી સકલા, મમ્મી એ જોયું નથી ને હજી, ખુશ થઈ ગયા છે.
ઝાડવાનું ને એવું બધું બહુ છે ને, ત્યાં આવું એને મોકલ્યું. જોયું ને એને જોયું તો કા બહુ ખુશ થઈ ગયા એ તો.
હા હા
જો કેટલું સરસ છે ને, બિલ્લી બિલ્લી છે ને આપણા ઘરે ફળિયામાં, ત્યાં આમ ટીંગાડી દેવાનું ઘરે.
હા, અરે વાહ, મસ્ત છે હો. પણ આજે સુરતમાં છેલ્લો દિવસ, નણંદબાની ઘરે ગયા હતા ને આરામ કર્યો અને ત્યાંથી આવ્યા છે મામાની ઘરે. આવો માહોલ છે.
માથું બાબાને
આમ જો, આમ જો, જો હજી તૈયાર થાય છે. અને એવા બધા અમે અહીંયા આવ્યા હતા ને, અમે અહીંયા આવ્યા ને એટલે બધા ઘસઘસાટ સૂતા હતા, કારણ કે કેટલા દિવસનો ઠાક હતો?
થાક હતો 3 દિવસ, 8 દિવસનો ફીટ, 8 દિવસનો ઠાક હતો અમારે.
હે, 8 દિવસનો ઠાક હતો.
આ કોણ છે સાહેબ? બેન તમારી સાહેબ
જો આ મામીને માથું દુખે છે.
મસાજ કરે, મારી મારી મસાજ કરે.
અને કાજલ પહેલવાન મસાજ કરે છે.
આ લંડન થી આવ્યા છે કાજલબેન, સ્પેશિયલ મસાજ વાળા.
હા, લંડન વાળા છે કાજલબેન, સ્પેશિયલ મસાજ કરે છે. એ ભૂમિબેન છે, ચેન્નઈ અને અમેરિકા એની અવર જવર હોય છે.
ચેન્નઈ શહેર, ચેન્નઈ શહેર.
એ બેન બ્યુટી કહેવાય ને, શું કહેવાય, પાર્લરનું કરતા હોય.
બ્યુટિશિયન, આ બ્યુટિશિયન છે, આ બેન બ્યુટિશિયન છે.
હા, એમ કે. આ બેન કોણ છે? આજે આખો દિવસ બધાને મળ્યા, બધાની ઘરે, મારા નણંદની ઘરે, દેરની ઘરે ને મામાની ઘરે પણ ગયા હતા. તો ત્યાંનો માહોલ તો એવો હતો ને, ત્યાં ગયા ને તો બધા એવા થાકી ગયા હતા ને, તો બધા એવા નાખોરા ઢવળતા હતા, બધા ઘસઘસાટ બધા સૂતા હતા. એને ત્યાં થોડી વાર બેઠા, ત્યાંથી અમે આવ્યા છીએ મારી દીકરીની ઘરે. અત્યારે ત્યાં જો આ બા બેઠા છે, મારી દીકરીના ગૌઢા સાસુ છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બા? હારું? આવું દેશમાં?
ના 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 ના, આગળ નથી આવું, કામ વિનાનું આવું.
હાલો ને મારા ઘરે રોકાવા લેહમાં.
હા હા, આવશું કઈ.
બા છે. અને હવે આપણે જઈએ છીએ ગીતાબેનના રસોડામાં.
આ અમારી દીકરી જાનુ અને એમના મમ્મી, એમના સાસુ. જો આ શું બનાવો છે? આ ગીતાબેન રોવા કેમ મળ્યા?
આખા કાંદાનું શાક જો તો કોઈને ખાવું હોય તો આવી જાવ, બહુ મસ્ત તમે બનાવો.
હે, રોવા કેમ મળ્યા?
આ કાંદા એ રોવડાવ્યા વેવા એવા તો નહીં.
તો વારે વારે આપણે સુરત આવીએ છીએ, જમ્યા વગર વયા જઈએ છીએ અહીંયા.
ગરમ ગરમ
એટલે આ વખતે ગીતાબેનનો બહુ આગ્રહ હતો એટલે આપણે અહીંયા આવ્યા છીએ અને એનું બહુ ફેમસ એવું આપણે આજે કાંદાનું શાક ખાવાના છીએ. તો સાંજે જમણવારમાં છે રોટલા અને આખા કાંદાનું શાક.
કાંદાનું શાક.
કેમ ગીતાબેન?
હા.
બરાબર. આજે સાંજે મારી દીકરીને ઘરે જમવાનું છે અને અમે બંને મળી, મારી દીકરીના સાસુ અને અમે બંને મળીને બનાવીએ છીએ રસોઈ. એ બનાવે છે મસ્ત આખા કાંદાનું શાક, બહુ સરસ બનાવે છે એમ બધા કહે છે, એટલે આપણે પણ આજે ટેસ્ટ કરવાનો છે અને આપણે બનાવીએ છીએ બાજરીના રોટલા. તો આપણે 3 દિવસ સુરત રોકાણા, ખૂબ જ આનંદ કર્યો, ખૂબ જલસા કર્યા અને લગ્નમાં ખૂબ જ મજા કરી. હવે આપણે જઈએ છીએ આપણા વતનમાં, આપણા ગામડે, મારા ઘરે. હવે હું જાઉં છું, બસમાં બેસી ગઈ છું હવે સુરતથી અમરેલી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય માતાજી.